તો શું રાતોરાત આપણે સ્ટોક માર્કેટથી કરોડપતિ બની શકીએ છીએ?
તમે શેર લીધા અને વેચ્યા એ ટ્રેડિંગ નથી.
અમેરિકાની અંદર લગભગ 50% લોકો શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરી રહ્યા છે.
માર્કેટમાં કોઈ ગેરંટી હોતી નથી.
આજે આપણે 50,000 માર્કેટમાં રોક્યા અને એક મહિના પછી એને 1 લાખ કરવા છે કે ડબલ કરવા છે.
શેર માર્કેટ એક જુગાર નથી.
લોકો ફ્રસ્ટ્રેટ થઈ રહ્યા છે, ટેન્શનમાં આવી રહ્યા છે.
બજાર શું છે? આ બધી કંપનીઓ જ છે.
લોકો ફ્રેન્ડ્સના પૈસા ભેગા કરીને સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે.
બજારના કન્ટેન્ટને સમજો તો તમને બજાર સટ્ટો નહીં લાગે.
મ્યુચ્યુઅલ ફંડની અંદર કેવું હોય છે? લોકો ટિપ્સ આપે છે કે એના પ્રોપર એડવાઇઝર્સ પાસે જવું પડે છે?
તો બજારમાં તમે કોઈ પણ આવતા પહેલાં તમે એના પર રિસર્ચ કરો.
અત્યારે ડીમેટ અકાઉન્ટ ઓપન કરાવવું ખૂબ જ સરળ થઈ ગયું છે.
શેર બજારમાં કોરોના ટાઈમ પછી ડીમોટોની સંખ્યા ઘણી બધી વધી ગઈ.
એટલે કે એફએનઓ, ઇન્ટ્રાડે, યંગસ્ટરો આની ઉપર વધારે પડતા ફોકસ કરી રહ્યા છે.
છે મ્યુચ્યુઅલ ફંડ તમને ડિસિપ્લિન શીખવાડે છે. તમે આમ
આંખો બંધ કરીને એની ઉપર પૈસા લગાવી રહ્યા છે. સોશિયલ મીડિયા લોકોને ગેરમાર્ગે દોરી રહ્યું છે સ્ટોક માર્કેટના પ્રોસ્પેક્ટિવથી જોઈએ તો?
બીજાના જ્ઞાનથી પોતે જ્ઞાની ના બનાય કે ચાણક્ય ના બનાય.
Yes.
પહેલાનો એક સમય એવો હતો કે જ્યારે લોકો સ્ટોક લઈને હોલ્ડ કરી રાખતા હતા અને અત્યારનો સમય છે લોકોને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોઈએ છે.
જયદીપભાઈ, સવાલ તો તમારા આજ તો તમે લોડેડ થઈને આયેલા લાગો છો.